આ બાજુ પૃથ્વીએ ગાયનું રૂપ ધારણ કર્યું છે અને ધર્મરાજાએ બળદનું રૂપ ધારણ કર્યું છે. એ બંને વાતો કરી રહ્યા હતા કે અત્યારે ચાલી રહેલા યુગમાં ગર્વ, આસક્તિ અને મદના કારણે તપ, શૌચ, દયા અને સત્યને હાનિ થઈ છે. તપ, શૌચ અને દયા તો સાવ નાશ પામ્યા છે અને સત્ય પણ લઘુ ઢગુ છે. પૃથ્વીએ ગાયનું રૂપ શું કામ ધારણ કર્યું? તો કે ગાય સૌથી સોજામાં સોજું પ્રાણી, કોઈને ક્ષતિ ન કરે. અને ગાય માટે તો આપણે એક ગીત પણ છે કે ગાવડી પોતે રે પોતાના દૂધ નથી પીતી, ઉપકારી એનો આત્મા. ગોપાલ ગૌશાળાની અંદર પુષ્ટિમાર્ગ સંપ્રદાય દ્વારા વિંધ્યવાસિની માતાના સંતાન, જેમની કુલદેવી સ્વયંમાં વિંધ્યવાસિની છે, એના શિષ્યો દ્વારા આ શ્રીમદ ભાગવત પારાયણ થઈ રહ્યું છે. અને એમાંય આ દિવ્ય સ્થાન ગૌશાળાનું છે અને ત્યાં આવીને ગાય માતાનો પ્રચાર કરવો એ જરૂરી છે, કારણ કે ગાય એ સૌથી મોટું paropakari આત્મા જીવ છે. એ પોતાનું દૂધ આપણા પોષણ માટે આપી દે. સાયન્સે સાબિત કર્યું છે કે કેન્સર પણ ગાયનું દૂધ નથી થવા દેતી. એટલે માવા ખાતા હોય ને એને બને ત્યાં સુધી ન મુકાય ને તો કમસે કમ ગાયનું દૂધ ચાલુ કરવું, ઘી ચાલુ કરવું. કારણ કે માવા તો તમે મૂકવાના નથી, તો મને પાકી ખબર છે. અરે આ બાજુ ડબલીનું કેમ છે? ઓલી ચપટી વાળી છે નથી? બધાને ન હોય પણ 5 તો હોય જ તે. ચાયણી મારું તો હમણાં નીકળે. તો તમે પણ માતાજીઓ બંધ કરી દેજો, કારણ કે એ ગલોફા કપાવવા પડે ને જે દશા થાય છે ને, ભાઈઓની તો હજી સમજ્યા કે એ ભાઈઓ હોય ને ડોક્ટર વહુ પડે ચાલે, બહેનોની દશા બહુ કપરી થાય છે. અને મેં તો કેટલાય કેન્સર પેશન્ટને મળી છું, એણે એમ કીધું, દીદી તમે દવા આપો ને અમે તમારા હાથે મરી જઈએ, પણ આ દુઃખ હવે નથી સહન કરવું. આવી સ્થિતિ થાય છે, માટે વ્યસન છોડી દેજો. તો ગાયનું રૂપ ધારણ કર્યું છે અને ગાય paropakari છે. એને આપણે ગાવો વિશ્વસ્ય માતર, વિશ્વની માતા કહી છે. પણ આ સંસારના અમુક સ્વાર્થી જીવો પોતાના સ્વાર્થ ખાતર ગાયને રાખે ને પછી તરછોડી દે છે, જ્યારે ગાય દૂધ નથી આપતી.
વન વગડામાં જાતી, ઘાસ મુખે ચરતી રે, વન વગડામાં જાતી, ઘાસ મુખે ચરતી રે, ગાવલડી પોતે રે એ પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે જી. ગાવલડી પોતે રે પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એનો આત્મા રે જી, આત્મા રે.
આ katha દ્વારા મારે, કારણ કે આ લાઈવ છે અને આના વિડીયો બધે શેર કરવાની છું, તો મારે સમાજને કહેવું છે કે તમે તમારા સ્વાર્થ માટે ગાયને પાળો છો ભલે, તમે એને પછી તરછોડી દો છો એ પણ ચાલશે, પણ એના પછીનો સ્વાર્થ જ્યારે મારા કાને પડ્યો ને મારા રૂવાડા ઊભા થઈ ગયા. પોતાના સ્વાર્થ માટે એ ગાયને કતલખાને વેચી દે છે. કમસે કમ આનાથી તો બચો. સમાજમાં જ્યાં ક્યાંય પણ આ થઈ રહ્યું હોય એને અટકાવવું છે. જગનું સદા કલ્યાણ કરતી જગતણી હું માવડી, નિત પંચ ગવ્ય પ્રદાન કરતી પશુ તણી હું માવડી. પશુમાં જેને આપણે ગૌ માતા કહીએ છીએ, જે પંચગવ્ય આપણને રોજ આપે છે, જેના થકી આપણું પોષણ થાય છે, અનેક રોગનું નિવારણ થાય છે, એ ગાયને આપણે વેચી દઈએ કતલખાને. વેચી મને નિજ આંગણે, કાપી મને પર આંગણે. વેચી ત્યાં સુધી પણ વાંધો નથી, પણ પછી તો અંતે આપણે એને થાળીમાંય પીરસી દીધી. ધિક્કાર છે આ પૃથ્વીના સંતાનોને કે જેને ગાયનું માંસ ખાતા પણ શરમ ના આવે.
થાળીમાં પીરસી તો ભલે મને પીરસી, પણ જમવામાં લેવી નહોતી ગોકુળની ગાવલડી.
ગોકુળની ગા
હું તો નંદના આંગણામાં રહેતી, ગોકુળની ગાવડ, ગોકુળની ગાવલડી.
તો દરેક ભારતના સંતાનોને, હું તો કહીશ સમૂચી વિશ્વના સંતાનોને એક અનુરોધ છે કે કમસે કમ ગાય માતાનું કતલ બંધ કરો, એનો આહાર કરવાનું બંધ કરો, નહીં તો ધિક્કાર છે તમે આ પૃથ્વી પર માનવ થઈને આવ્યા. વેચી મને નિજ આંગણે, કાપી મને પર આંગણે, એ કૃષ્ણચંદ્ર કૃપાલુ માફ નહીં કરે કદી આપને, જગનું સદા કલ્યાણ કરતી પશુ તણી હું ગાવડી.
હે પશુ તણી હું ગાવલડી, પશુ તણી હું ગાવલડી.
जब गोपाल नहीं होंगे तो गाय कृष्ण कहाँ से आएंगे? इस दुनिया में हम सबको खुशहाल कौन बनाएंगे?